વડોદરા શહેરમાં નવરાત્રીને લઈને પોલીસનું શક્તિ પ્રદર્શન. પોલીસે વાહનોથી શક્તિ 2025ની પ્રતિકૃતિ બનાવી. પોલીસ કમિશનરની આગેવાનીમાં બાઇક રેલી પણ કાઢવામાં આવી. પોલીસના બંદોબસ્તના ડ્રોન વીડિયો પણ સામે આવ્યા છે. નવલખી મેદાનમાં પોલીસે કર્યું છે નવરાત્રી બંદોબસ્તનું રિહર્સલ. નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે વડોદરા શહેરમાં નવરાત્રી લઈને પોલીસનું શક્તિ પ્રદર્શન.
2nd સપ્ટેમ્બરથી, 22nd સપ્ટેમ્બરથી 2nd October સુધી યોજાતા નવરાત્રી અનુસંધાને શહેર પોલીસ દ્વારા ડિટેલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ ગોઠવવામાં આવ્યું છે અને ભાગરૂપે તમે જોયું છે, વડોદરા શહેર પોલીસના તમામ થાણા અમલદારો, એમના આખા team, special units like DCB, SOG, PCB, mounted police, QRT ટીમો, બીડીડીએસ ટીમો અને એન્ટી રાયટ કિટ સાથેના આપણા સ્પેશિયલાઇઝ્ડ યુનિટો તમામ સતર્ક બનીને આજે તૈનાત થઈ જવા માટે તૈયાર થઈને ઊભા છે.
थोड़ा लोगो तेरा उल्टा नीचे कर ले भावेश, बस। logo પકડ બરાબર.
શી ટીમના મોટી સંખ્યામાં અધિકારીઓ અને કર્મચારીઓ, તેઓ પણ દરેક ગરબા ગ્રાઉન્ડ, સંવેદનશીલ વિસ્તાર અને જે જગ્યાએ એમના હાજરીની જરૂરિયાત છે એવા સ્થળોએ તૈનાત થઈને મહિલા, બાળ સુરક્ષાના, વરિષ્ઠ નાગરિકોના સુરક્ષા માટે સ્પેશિયલ એફર્ટ્સ કરવા માટે પણ તૈયાર બેઠા છે.